Hello friend cooking recipe hello friend cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બટેકાનો નવો નાસ્તો. તમે જોઈ શકો છો, મેં અહીંયા અઢીસો ગ્રામ જેવા બે બટેકા લીધા છે. લસણ, આદુની પેસ્ટ, અજમો, ચીલી ફ્લેક્સ, લીલા મરચાં અને કોથમીર લીધી છે અને એક કપ જેવો મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. તો આપણે હવે આ બટેકા છે એને આપણે ખમણીમાં સોલી નાખશું. આ રીતે ખમણી નાખશું લચ્છા.
હવે આપણે આ મી જાળી છે એમાં આપણે ખમણી લેશું. ખમણીમાં બે બટેકા મેં કાચા લીધા છે, બાફવાના નથી, અને કાચા બટેકામાંથી જ આપણે નવો નાસ્તો બનાવવાનો છે. એકદમ જલ્દી બની જાય છે, પાંચક મિનિટ થાય છે. આ નાસ્તો બનાવવામાં બહુ વાર નથી લાગતી. તમે સવારમાં પણ આ નાસ્તો કરી શકો છો અને સાંજના પણ આ નાસ્તો તમે કરી શકો છો. આ નાસ્તો બહુ સરસ બને છે, તમે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણી બટેકા છે એ ખમણાઈ લીધા છે મેં. હવે આપણે એક બાઉલમાં એડ કરીશું અને એને બેથી ત્રણ પાણીથી આપણે ધોશું, વોશ કરી લઈશું બરાબર. હવે આપણા બટેકાની છીણ છે એકદમ ધોઈને બરાબર પાણી એકદમ લચ્છામાંથી કાઢી લેવાનું છે. પાણી આ રીતે નિતારી લેવાનું છે. પાણી હશે તો આપણી થેપલી છે એ બરાબર નહીં બને, પાણી જ નીકળશે. અને કાં તમે કોઈ કોટનનું કપડું હોય તેમાં પણ પોટલી વાળી અને બધું પાણી તમે નિતારી શકો છો. મેં અહીંયા હાથેથી નિતારી લીધું છે બધું. તમે જોઈ શકો છો આપણા લચ્છા એકદમ છૂટા થઈ ગયા છે બટેકાના. હવે આપણે એમાં બધો મસાલા છે એ એડ કરીશું. તો મેં અહીંયા આદુ આદુની પેસ્ટ એડ કરી છે, લસણ, અજમા, આપણે બે તીખા મરચાં મેં એડ કર્યા છે, ચીલી ફ્લેક્સ એક ચમચી જેટલા એડ કર્યા છે અને લીલા ધાણા પણ અહીંયા એડ કરી દીધા છે. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું થોડુંક એડ કરીશું. અને આ રીતે બધું મસાલો મિક્સ કરી અને અહીંયા ઘઉંનો લોટ મેં એક કપ જેવો લીધો છે. તમારે જેમ બને એમ લોટ આપણે ઓછો લેવાનો છે, કેમ કે આ નાસ્તો છે એ ખાલી બટેકાનો જ નાસ્તો છે, એટલે આપણે જેમ બને એમ લોટ આપણે અડધા પોણા કપ જેવો જ આપણે યુઝ કરીશું. અને બરાબર મિક્સ કરી લઈશું આ લોટને. આ રીતે આપણે હવે ઉપરથી એક ચમચી જેટલો મેં તેલ એડ કર્યું છે, એટલે તમે બરાબર મિક્સ કરી લઈએ તેલને.
આ રીતે કડક લોટ બાંધ રાખવાનો છે, આપણે ઢીલો લોટ રાખવાનો નથી. હવે આપણે લોટની જરૂર પડશે તો એક બે ચમચી જેટલો આપણે લોટ છે એ એડ કરીશું એમાં. તમે જોઈ શકો છો આપણો લોટ કેટલો કડક છે અને આ બટેકાનું લચ્છો છે એમ પડ્યો રહે એમ થોડો લોટ ઢીલો થઈ જાય છે, એટલે તમારે જેમ બને એમ ફટાફટ બનાવવાની તૈયારી રાખવી. તમે જોઈ શકો છો અત્યારે કડક છે આપણો લોટ. બેથી ત્રણ મિનિટ સુધી આ લોટ પડ્યો રહે તો એકદમ ઢીલો થઈ જાય છે, એટલે કડક જ રાખવાનો છે તમારે. મેં એક પેનમાં અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલું મેં તેલ એડ કર્યું છે. એમાં તમારે આ બધી થેપલી છે એ ઓછા તેલમાં આપણે આ નાસ્તો બની જાય છે, એટલે આપણે થેપલી છે એ બનાવી અને બધી એક પછી એક તળી લઈશું બધી. આ રીતે તમારે ગોલ ગોળ બનાવી અને આ રીતે તમારે થેપલી કરવાની છે. હાથથી મદદથી તમે કોઈ પણ આકાર આપી શકો છો. હું અહીંયા ગોળ આકાર આપું છું. આવી રીતે આપણે એક ડીશમાં બધી થેપલી રેડી થઈ જાય પછી આપણે એને તળવા મૂકીશું. અને નાનાથી લઈ અને મોટાને બધાને આ નાસ્તો બહુ જ ભાવે છે, એટલે આ નાસ્તો તમે જરૂરથી બનાવજો. તમે જોઈ શકો છો આપણી થેપલી એકદમ જેમ બને એમ થોડીક પાતળી રાખવી, એટલે અંદરથી પણ ચડી જાય એનું તમારે ધ્યાન રાખવાનું છે. બહુ જાડી હશે તો અંદરથી કાચી રહે એની તમારે ખાસ ધ્યાન રાખવાનું, એટલે થેપલી જેમ બને એમ થોડીક પાતળી રાખવાની, એટલે અંદર સુધી આપણું મસાલો અને તેલ બંને રીતે શેકાઈ જાય એ રીતે આપણે રાખવાનું છે. હવે આપણી થેપલી છે એ બની ગઈ છે, તો આપણે સાઈઝ ચેન્જ કરી નાખીશું સાઈડ. આ રીતે આપણે બધી ફેરવી નાખવાની છે સાઈડ. અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે. બહુ તમે હાઈ રાખશો તો અંદરથી થેપલી કાચી હશે અને બહારથી બધી બ્રાઉન કલરની થઈ જશે અને સ્વા સ્વાદમાં તમને કરકુડી નહીં લાગે. તમે જોઈ શકો છો આપણી થેપલી છે એ ધીમા તાપે જ મેં ગેસની ફ્લેમમાં શેકી લીધી છે અને રેડી થઈ ગઈ છે. હવે આપણે બીજી એડ કરીશું.
અમારે બટેકાનો નવો નાસ્તો રેડી થઈ ગયો છે, આ થેપલી ટાઈપનો. તો તમે આ ઘરે વસ્તુ હોય એમાંથી તમે બનાવી શકો છો અને ઝડપી બને છે. દસ મિનિટમાં નાસ્તો બની જાય છે. તો અમારા વિડીયોને અમે રેસીપી જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.